નમસ્કાર. ચાલો તો ફટાફટ નજર કરીએ કે આજનો દિવસ, એટલે કે બાવીસ જાન્યુઆરી બે હજાર છવ્વીસ, કેવો રહ્યો. આ તારીખ ઘણા કારણોસર યાદગાર બની છે, દેશની શ્રદ્ધાથી લઈને ક્રિકેટના મેદાન સુધી. ચાલો જોઈએ આ દિવસની કેટલીક ખાસ અને મોટી ઘટનાઓ. આજના દિવસની સૌથી મોટી વાત એક આંકડામાં છુપાયેલી છે અને એ આંકડો છે બે. હા, આજે એક એવી ઐતિહાસિક ઘટનાની બીજી વર્ષગાંઠ છે જેણે આખા દેશનું ધ્યાન પોતાના તરફ ખેંચ્યું હતું. ચાલો જોઈએ કે તે કઈ ઘટના હતી અને તેની ઉજવણી કેવી રીતે થઈ રહી છે. તો ચાલો શરૂઆત કરીએ શ્રદ્ધા અને ઉત્સવના માહોલથી. આજે અયોધ્યામાં રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠાને બરાબર બે વર્ષ પૂરા થયા છે અને ત્યાંનો માહોલ જોવા જેવો છે, એકદમ ભક્તિમય અને ઉમંગથી ભરેલો. જરા કલ્પના કરો, અયોધ્યામાં લાખો ભક્તો ઉમટી પડ્યા છે, જાણે બીજી દિવાળી ના હોય. ભગવાન રામલલ્લાને આજે ખાસ રત્નજડિત વસ્ત્રો પહેરાવવામાં આવ્યા છે અને સાંજ પડતા જ સરયુ નદીનો કિનારો તો લાખો દીવડાઓથી ઝગમગી ઉઠશે. સાચે જ આ દૃશ્ય તો અવિસ્મરણીય બની રહેશે. ચાલો હવે અયોધ્યાના આ ભક્તિમય માહોલમાંથી સીધા જઈએ દેશની રાજધાની દિલ્હી, જ્યાં રાષ્ટ્રીય કર્તવ્ય અને રાજકારણની ગરમી જોવા મળી રહી છે. જુઓ, દિલ્હીમાં અત્યારે એક સાથે ત્રણ ત્રણ મોરચે તૈયારીઓ ચાલી રહી છે. એક તરફ ગણતંત્ર દિવસ પરેડ માટે આવતીકાલે ફૂલ ડ્રેસ રિહર્સલ થવાનું છે. બીજી બાજુ આ મહિનાના અંતમાં સંસદનું બજેટ સત્ર શરૂ થઈ રહ્યું છે. અને હા, રાજકીય મોરચે પણ ગરમાગરમી છે. વિપક્ષ મોંઘવારી અને બેરોજગારી જેવા મુદ્દાઓ ઉઠાવવા માટે પૂરી તૈયારીમાં છે. તો હવે વારો છે ગુજરાતનો. ચાલો એક ઝડપી નજર કરીએ કે રાજ્યના મુખ્ય શહેરોમાં આજે શું શું થઈ રહ્યું છે. એક પછી એક, ફટાફટ. અમદાવાદની વાત કરીએ તો રામ મંદિર પાટોત્સવના કારણે મંદિરોમાં વિશેષ પૂજા આરતીનું આયોજન છે. પણ હા, એક કામની વાત પણ છે. જો આવતીકાલે સાંજે સીજી રોડ કે સિંધુ ભવન રોડ બાજુ જવાનો પ્લાન હોય તો થોડું સાચવજો, ટ્રાફિક જામ મળવાની પૂરી શક્યતા છે. હવે સુરતથી બે જોરદાર આર્થિક સમાચાર આવી રહ્યા છે. પહેલું તો એ કે મેટ્રોના સરથાણા રૂટ પર ટ્રાયલ રન એકદમ સફળ રહ્યો છે, જે શહેરના વિકાસમાં એક મોટો માઇલસ્ટોન છે. અને બીજું, ટેક્સટાઇલ યુનિટ્સ માટે સોલાર રૂફટોપ પર નવી સબસિડીની જાહેરાત થઈ છે, એટલે કે પર્યાવરણને પણ ફાયદો અને ઉદ્યોગને પણ. સૌરાષ્ટ્રવાસીઓ માટે તો આ જબરદસ્ત ખુશીના સમાચાર છે. રાજકોટના નવા હીરાસર એરપોર્ટ પરથી સીધી દુબઈની ફ્લાઇટનું બુકિંગ આજથી શરૂ થઈ ગયું છે. આનાથી વ્યાપાર અને ટુરિઝમને જે વેગ મળશે એ તો અલગ જ હશે, વિશ્વ સાથે સીધું કનેક્શન. અને પાટનગર ગાંધીનગરમાં તો ભવિષ્યની તૈયારીઓ અત્યારથી જ શરૂ થઈ ગઈ છે. રાજ્ય માટે ખૂબ જ મહત્વપૂર્ણ એવા આગામી વાઇબ્રન્ટ ગુજરાત સમિટની તૈયારીઓનો ધમધમાટ શરૂ થઈ ગયો છે.
સંસ્કારી નગરી વડોદરાથી પણ બે રસપ્રદ અપડેટ છે. એક, વિશ્વામિત્રી નદી કિનારે એક બાયોડાયવર્સિટી પાર્ક બનાવવાની દરખાસ્ત મુકાઈ છે, જે શહેરને વધુ હરિયાળું બનાવશે. અને બીજું, એમએસ યુનિવર્સિટીમાં સ્ટાર્ટઅપ્સને પ્રોત્સાહન આપવા માટે એક ખાસ વર્કશોપનું આયોજન થયું. યુવાનો માટે એક સરસ તક. ચાલો, હવે થોડીવાર માટે દેશની બહાર નજર કરીએ. દુનિયામાં બે એવી ઘટનાઓ બની રહી છે જેની અસર સીધી કે આડકતરી રીતે આપણા પર પણ પડી શકે છે. અહીં બે બિલકુલ અલગ અલગ ક્ષેત્રોના મોટા સમાચાર છે. જુઓ, યુરોપિયન યુનિયને એક નવો કાયદો બનાવ્યો છે કે એઆઈથી બનેલા કોઈપણ કન્ટેન્ટ પર એઆઈ જનરેટેડ એવું લેબલ લગાવવું ફરજિયાત છે. ટેકનોલોજીમાં પારદર્શિતા માટે આ એક બહુ મોટું પગલું છે. બીજી તરફ કેનેડાથી એક ચિંતાજનક સમાચાર છે. એમણે આંતરરાષ્ટ્રીય વિદ્યાર્થી વિઝાની સંખ્યા ઘટાડવાની જાહેરાત કરી છે. આની અસર ભારતીય વિદ્યાર્થીઓ પર ચોક્કસપણે પડી શકે છે, કારણ કે હજારો વિદ્યાર્થીઓ દર વર્ષે ત્યાં ભણવા જાય છે. ચાલો, હવે દિવસના એવા સમાચાર પર આવીએ જેણે દરેક ભારતીયના ચહેરા પર સ્મિત લાવી દીધું છે. વાત કરીએ ક્રિકેટના મેદાન પર મળેલી એક શાનદાર જીતની. અને જીત પણ કેવી? કોઈ નાની સૂની નહીં, પૂરી આઠ વિકેટે. આ એક જ આંકડો બતાવી દે છે કે જીત કેટલી પ્રભુત્વશાળી હતી. તો થયું એવું કે રાયપુરમાં રમાયેલી બીજી વનડેમાં ભારતે ન્યૂઝીલેન્ડને બરાબરનું હરાવ્યું અને સિરીઝ પર કબજો જમાવી દીધો. પહેલાં તો આપણા બોલરોએ તરખાટ મચાવ્યો અને પછી કેપ્ટન રોહિત શર્માએ અડધી સદી ફટકારીને કામ પૂરું કરી દીધું. હવે સિરીઝ તો જીતી ગયા છે, એટલે ત્રીજી મેચ ઔપચારિક છે, પણ આપણી ટીમ ક્લીન સ્વીપના ઈરાદાથી જ ઉતરશે. સારું, તો આખા દિવસની આટલી બધી ખબરો પછી અંતમાં એક સાવ સરળ પણ કદાચ સૌથી કામની વાત, આજના દિવસની એક શીખ. અને એ શીખ આ છે: અત્યારે જે વાયરલ તાવનો માહોલ ચાલી રહ્યો છે, એનાથી બચવું હોય તો બસ સંતરા અને આમળા જેવા વિટામિન સીવાળા ફળો વધુ ખાવાનું રાખો. એક નાનકડી પણ ખૂબ જ કામની ટીપ છે. તો બસ, આ સાથે આજની આ જાણકારી સૌને ગમી હશે અને ઉપયોગી પણ નીવડી હશે.